મોર્નિંગ વિદ્યાર્થીઓ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા જ મજામાં હશો. તો આજે આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ બાર નકશો સમજીએ. આપણે જેમાં આપણે સૌથી પહેલાં નકશો શું હોય છે એના વિશે આપણે વાત કરી, તેની ઉત્પત્તિ ક્યારથી થઈ છે, તે કયા નામમાંથી ઉત્પન્ન થયું છે અને આપણે કયા નામથી તેને ઓળખીએ છીએ. એના પછી આપણે નકશાપોથીના નકશા વિશે સમજ્યા કે નકશાપોથીના નકશા કોને કહેવાય છે. એના પછી આપણે નકશાના પ્રકાર, નકશાના કેટલા પ્રકાર છે? હેતુ આધારિત નકશા અને માપ પ્રમાણના નકશા. તો આપણે હેતુ આધારિત નકશો શું હોય છે એ સમજી ગયા. એના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે, પ્રાકૃતિક નકશો અને સાંસ્કૃતિક નકશો. સાંસ્કૃતિક નકશાના કેટલા પ્રકાર, પ્રાકૃતિક નકશાના કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર છે. તો આપણે ત્રણ પ્રકાર સમજી ગયા, ભૂપૃષ્ઠ, હવામાન અને ખગોળીય નકશા વિશે આપણે સમજી ગયા. પછી સાંસ્કૃતિક નકશા શું હોય છે તેના વિશે પણ આપણે સમજી ગયા. હવે આપણે નકશાના બીજા પ્રકાર એટલે કે માપ પ્રમાણના નકશા વિશે સમજીએ. તો બધા ધ્યાનથી શાંતિથી સાંભળવું અને સમજવાનો પ્રયત્ન કરવો. એક નકશાનો માપ. હવે આપણે નકશાનો બીજો પ્રકાર એટલે કે પ્રમાણ માપ આધારે નકશા વિશે સમજીએ. તો સામાન્ય રીતે એક નકશાનું પ્રમાણ માપ એક સેન્ટીમીટર એટલે પચાસ કિલોમીટર કરતાં ઓછું હોય તો તેને મોટા માપના નકશા કહે છે. અહીં નકશામાં એક સેન્ટીમીટર બરાબર પચાસ કિલોમીટર પૃથ્વી ઉપર વાસ્તવિક અંતર દર્શાવે છે. મોટા માપના નકશામાં વિગતો વધારે દર્શાવેલ હોય છે. મોટા માપના જે નકશા હોય છે એમાં વિગતો વધારે દર્શાવેલ હોય છે, જેમ કે તાલુકા, શહેર કે ગામના નકશામાં નકશા મોટા માપના નકશાના ઉદાહરણો છે. નાના માપના નકશામાં પૃથ્વી સપાટીનો વિશાળ સ્તર દર્શાવવામાં આવે છે, જેમ કે જુદા જુદા ખંડ કે દેશના નકશાને નાના નકશા નાના માપના નકશા કહે છે. વિશ્વનો નકશો, દેશના નકશા, નકશાપોથીના નકશા. નાના માપના નકશા ચાર પ્રકારના છે: એટલાસ, કેટેસ્ટ્રલ, સ્થળ વર્ણન અને ભીતન ભીતન ભિંત નકશા. ભિંત નકશા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે માપ આધારે નકશા વિશે સમજીએ. તો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે માપ આધારે મોટા માપના નકશા કોને કહેવાય અને નાના માપના નકશા કોને કહેવાય. મોટા માપના નકશા સામાન્ય રીતે સામાન્ય રીતે એક નકશાનું પ્રમાણ માપ એક સેન્ટીમીટર મીટર એટલે એટલે પચાસ કિલો મીટર એટલે પચાસ કિલોમીટર કરતાં ઓછું હોય તો તેને મોટા માપના નકશા કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, મોટા માપના નકશા કોને કહેવામાં આવે? તો આપણે જોઈ લઈએ. સામાન્ય રીતે એક નકશાનું પ્રમાણમાં એક સેન્ટીમીટર એટલે કે પચાસ કિલોમીટર કરતાં ઓછું ઓછું હોય તો તેને મોટા માપના નકશા કહેવામાં આવે છે. જેના ઉદાહરણ છે રાજ્ય, શહેર, ગામ, રાજ્ય, શહેર, ગામ, જિલ્લા જેવા તેના ઉદાહરણ છે. કોના ઉદાહરણ છે? મોટા માપના નકશાના. મોટા માપના નકશા કોને કહેવાય? જે એક સેન્ટીમીટર એટલે પચાસ કિલોમીટર કરતાં ઓછો હોય તેને મોટા માપના નકશા કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સમજી ગયા કે મોટા માપના નકશા કોને કહેવાય છે? જે સામાન્ય રીતે એક સેન્ટીમીટર એટલે કે પચાસ કિલોમીટરથી ઓછું માપ હોય તેને મોટા માપના નકશા કહેવાય છે. જેમાં શહેર, ગ્રામ, રાજ્ય, જિલ્લા એ એના મોટા માપના નકશાના ઉદાહરણો છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નાના માપના નકશા વિશે સમજીએ. તો બધા ધ્યાનથી સાંભળજો અને આપણે આ આપણી નોટબુકમાં લખવાનું છે. નાના માપના નકશા. તો વિદ્યાર્થી મિત્રો, નાના માપના નકશા એટલે શું? તો નાના માપના નકશામાં પૃથ્વીની સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. જેમ કે જુદા જુદા ખંડ કે દેશના નકશાને નાના માપના નકશા કહે છે. વિશ્વનો નકશો, દેશના નકશા, નકશાપોથીના નકશા. નકશા નાના માપના નકશા ચાર પ્રકારે છે. કેટલા પ્રકારે છે? નાના માપના નકશા ચાર પ્રકારે છે, જે આપણે સમજીએ.
તો વિદ્યાર્થી મિત્રો, નાના માપના નકશા કોને કહેવામાં આવે છે? નાના માપના નકશામાં પૃથ્વીની સપાટીનો વિશાળ ભાગ એટલે કે વિસ્તાર દર્શાવવામાં આવે છે, તેને નાના માપના નકશા તરીકે ઓળખીએ છીએ. મોટા માપના નકશામાં આપણાને જિલ્લા, રાજ્ય, ગામ વગેરે દર્શાવવામાં આવતા નકશાને મોટા માપના નકશા તરીકે ઓળખીએ છીએ, જેમાં ઘણી બધી વિગતો દર્શાવવામાં આવેલી હોય છે. જેમ નાના અને નાના માપના નકશામાં પૃથ્વીની સપાટીનો વિસ્તાર દર્શાવવામાં આવે છે, એટલે તેને નાના માપના નકશા તરીકે ઓળખીએ છીએ. નાના માપના નકશાના ચાર પ્રકાર છે. વિદ્યાર્થી મિત્રો, મોટા માપના નકશામાં શહેર, જિલ્લો, રાજ્ય, તાલુકો દર્શાવવામાં આવે છે. આ માટે તેને મોટા માપના નકશા તરીકે ઓળખીએ છીએ. જેમ કે નાના માપના નકશામાં પૃથ્વીની સપાટીનો વિશાળ ભાગ દર્શાવવામાં આવે છે, એટલે તેને નાના માપના નકશા તરીકે ઓળખીએ છીએ. નાના માપના નકશાના અમુક પ્રકારો છે જે આપણે સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, નાના માપના નકશાના ચાર પ્રકારો છે જેને આપણે સમજીએ. પહેલો પ્રકાર છે નાના માપ માપના નકશાના પ્રકાર. પહેલો પ્રકાર છે. બીજો છે કેન્દ્ર કેડેસ્ટ્રલ. પહેલો છે એટલાસ, બીજો છે બીજો છે કેડેસ્ટ્રલ અને ત્રીજો છે સ્થળ વર્ણન અને ચોથો છે ભીત નકશા. તો વિદ્યાર્થી મિત્રો, આ છે નાના માપના નકશાના પ્રકાર. કેટલા પ્રકાર છે? ચાર પ્રકાર: એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળ વર્ણન અને ભીત નકશા. તો આપણે સમજીએ કે કેડેસ કેટલાસ એટલે શું હોય છે, કેડેસ્ટ્રલ એટલે શું હોય છે, સ્થળ વર્ણનના નકશા એટલે શું હોય છે અને ભીત નકશા એટલે શું હોય છે. તો કેટલાસ એટલે કે આપણે વ્યાખ્યા દ્વારા એટલાસ એટલે નકશા પોથીના નકશા કે ચાર્ટ નકશા પોથીના નકશા કે ચાર્ટ પુસ્તક એટલે એટલાસ કહેવા કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ બધું આપણે નોટબુકમાં લખતું રહેવાનું છે. જેમ જેમ હું લખતી જાઉં એ રીતે તમારે બધું જ તમારી નોટબુકમાં ઉતારવાનું છે. તો આપણે એટલાસ એટલે શું? તો નકશા પોથીના નકશા કે ચાર્ટ પુસ્તક એટલે કે એટલાસ કહેવામાં આવે છે. એટલાસનો અર્થ શું થાય છે? ઘણા બધા નકશાઓનો સમૂહ, અર્થાત નકશા પોથીના નકશા પણ કહી શકાય, કેમ કે નકશા પોથીના નકશામાં ઘણા બધા અલગ અલગ પ્રકારના નકશાઓનો સમાવેશ થાય છે. તે પણ એક નકશાઓનો સમૂહ એટલે નકશા પોથી, નકશાઓનો સમૂહ એટલે નકશા પોથી, જેને આપણે એટલાસ તરીકે ઓળખીએ છીએ, જેને ચાર્ટ પુસ્તક તરીકે પણ ઓળખી શકાય છે. એટલે એટલાસનો અર્થ શું થાય છે? નકશાઓનો સમૂહ. નકશાઓનો સમૂહ. તો વિદ્યાર્થી મિત્રો, બધાએ આપણે આ નોટબુકમાં ઉતારી દેવાનું છે.